30 જુલાઈથી પહેલાં આવવું પડશે તમને. 30 જુલાઈ પહેલાં આવશો તો આ બધી રેટો મળવાની છે. 30 જુલાઈ પછી આવશો તો આવી બધી રેટો તમને ના મળે. દર્શકો, અત્યારે બહુ જબરદસ્ત 1 જુલાઈથી લઈને 30 જુલાઈ સુધીનો બધા જે બી અજીત ઝોનના દર્શક છે એમને બહુ બધો વેટ હોય છે, કેમ કે આ જે ટાઈમ હોય છે ને, આ ટાઈમમાં જે પ્રોડક્ટની રેટ મળે છે તમને, જે પ્રોડક્ટની પૂરા વર્ષમાં નથી મળતી. જેમ કે કોઈ બી વસ્તુ 599ની છે તો તમને અહીંયા 299ની મળે છે. તમે રેટ વાઇઝ જોવા જાઓ ને તો માત્ર 75 રૂપીસમાં, માત્ર 75 રૂપીસમાં તમને સ્ટાર્ટિંગ મળવાનું છે મહાસેલમાં, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે. રેન્જ વાઇઝ માત્ર 160 રૂપિયા, માત્ર 160 રૂપિયામાં તમને વેરાયટીઝ મળવાની છે. 160માં પરચેજ કરી ને તમે આરામથી 399, 499 સુધીની આ બધી ફ્રોકો વેચી શકો છો. તો તમને માર્જિન કેટલું મળવાનું છે, એકદમ સરસ માર્જિનના સાથે બિઝનેસ કરવો હોય, કેમ કે આ બિઝનેસ તો એમ બી 12 મહિનાનો છે, પરમાનન્ટ 12 મહિના ચાલતો જ હોય. એમને બર્થડે પાર્ટીઝમાં જોઈએ, ફંક્શનમાં જોઈએ, ફેન્સી આઇટમ જે શોરૂમમાં ચાલતી હોય છે, જે તમે માર્કેટમાં 1000, 1100, 1500 રૂપિયા પરચેજ કરતા હોય છે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્કમાં. દર્શકો, અત્યારે બહુ જબરદસ્ત 1 જુલાઈથી લઈને 30 જુલાઈ સુધીનો બધા જે બી અજીત ઝોનના દર્શક છે એમને બહુ બધો વેટ હોય છે, કેમ કે આ જે ટાઈમ હોય છે ને, આ ટાઈમમાં જે પ્રોડક્ટની રેટ મળે છે તમને, જે પ્રોડક્ટની પૂરા વર્ષમાં નથી મળતી, કેમ કે આ પ્રોડક્ટની રેટો એકદમ જબરદસ્ત છે, શાનદાર આર્ટિકલ્સના સાથે. જેમ કે કોઈ બી વસ્તુ 599ની છે તો તમને અહીંયા 299ની મળે છે. જેમ કે 399નો પ્રોડક્ટ છે તો આ પ્રોડક્ટ તમને 160માં મળે છે. આવી રીતના પ્રોડક્ટ એકદમ જબરદસ્ત આર્ટિકલ કિડ્સ વેર્સમાં મહાસેલના સાથે તમારી, ઓર એકદમ ઓફર વાઇઝ, પ્રાઇસ વાઇઝના સાથે, ઓર પ્રાઇઝના સાથે મેન્શનમાં તમારા જે વિડીયો રહેવાના છે, જે બધા જ ગુજરાતી છે એમને એક સ્પેશિયલી વસ્તુ કહું છું, અજિત ઝોન તમારી માટે લઈને આવ્યો છે મહાસેલ. એવી સેલ, એવો ઓફર જે કોઈ દિવસે નથી જોયો, કોઈ બી મેન્યુફેક્ચરર્સ નથી આપતો, પણ અત્યારે અજીત ઝોન આપે છે એકદમ જબરદસ્ત મહાસેલના સાથે. 1 જુલાઈથી લઈને 30 જુલાઈ સુધીનો ટાઈમિંગ છે તમારી પાસે, ઓર 30 જુલાઈ સુધીનો જે બી તમે પરચેસ કરશો ને, તમને 50થી 60% સુધીનો તમને ફાયદો મળવાનો છે. આવી રીતના વસ્તુઓ ઓર આવી રીતના આર્ટિકલ્સના સાથે અજિત ઝોન લઈને આવ્યો છે જબરદસ્ત આર્ટિકલ. તમે જોઈ શકો ગિફ્ટ સેટ, કેમ કે અજિત ઝોન સ્ટાર્ટિંગ કરે છે ન્યૂબોર્નથી. તમને ન્યૂબોર્નમાં વેરાયટીઝ મળવાની છે. આવી રીતના ન્યૂબોર્ન વેરાયટીઝ જોતી હોય તો આવી રીતની ન્યૂબોર્ન વેરાયટીઝ બી મળી જશે. જેમ કે આવી રીતના આર્ટિકલ્સ જે નાના નાના બાબા હોય છે ન્યૂબોર્નમાં, એકદમ સોફ્ટ ક્વોલિટીના સાથે. ક્વોલિટી જોઈ શકો તમે, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે આવી રીતના ક્વોલિટીઝમાં. ઓર કલર ચાર્ટ ઓર પ્રિન્ટો, એટલી બધી કલર ચાર્ટ ઓર એટલા બધા કલર ચાર્ટ ઓર પ્રિન્ટેડ છે. તમે રેટ વાઇઝ જોવા જાઓ ને તો માત્ર 75 રૂપીસમાં, માત્ર 75 રૂપીઝમાં તમને સ્ટાર્ટિંગ મળવાનું છે મહાસેલમાં. એકથી એક વેરાયટીઝ મળી જશે, એકથી એક આર્ટિકલ. પછી એના પછી જે આર્ટિકલ છે ને, વિડીયોને સ્કીપ નહીં કરતા, કેમ કે સ્કીપ કર્યો ને તો તમને પ્રાઇસ જોવા નહીં મળે. સ્કીપ કર્યો ને તો તમને પેટર્ન્સ, લુકેટ, ક્વોલિટી ઓર ના તમે સ્ક્રીનશોટ લઈ શકો, કેમ કે સારા સારા જે પેટર્ન્સ આવ્યા છે ને, આ બધા જ પેટર્ન તમને અલગ અલગ આર્ટિકલમાં મળવાના છે. સેકન્ડ આર્ટિકલ તમારી સામે છે. આ જોઈ શકો તમે, પાર્ટીવેર ફ્રોક, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે રેન્જ વાઇઝ માત્ર 160 રૂપિયા. માત્ર 160 રૂપિયામાં તમને વેરાયટીઝ મળવાની છે. 160 રૂપિયામાં તમે પેટર્ન જોઈ શકો. 160 રૂપિયામાં બહુ બધા પેટર્ન છે. આ જોઈ શકો તમે, ઇમ્પોર્ટેડમાં જોઈતો ઇમ્પોર્ટેડ મળી જશે તમને, સિલ્ક જોઈતો તો સિલ્ક મળી જશે. આવી રીતના ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં અલગ અલગ ટાઈપની ફ્રોકો તમે જોઈ શકો. એકદમ જબરદસ્ત આર્ટિકલ. બધા જે બી ગુજરાતના દર્શક છે એમને બધાને કહું છું, સ્પેશિયલી આવી રીતના પેટર્ન્સ ઓર આવી રીતનો આર્ટિકલ્સ ઓર આવી રીતનો બિઝનેસ કરવો હોય તો આ ટાઈમ સૌથી સારો છે તમારા માટે, કેમ કે તમે આ ટાઈમમાં પરચેઝ કરશો તો તમને પ્રોફિટ કેટલો મળવાનો છે. કેમ કે રેગ્યુલર ઓર રેગ્યુલર ટાઈમમાં તમે આવવાના તો તમને પ્રોફિટ તો બહુ નોર્મલ જ મળવાનું છે, કેમ કે જે રેગ્યુલર માર્કેટનો પ્રોફિટ ચાલે છે એના હિસાબે જ ચાલવું પડશે. પણ અત્યારે પ્રોફિટની વાત કરવા જઈએ, 160માં પરચેજ કરી ને તમે આરામથી 399, 499 સુધીની આ બધી ફ્રોકો વેચી શકો છો. તમે જોઈ શકો આવી રીતની ફ્રોકો એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં. સ્ક્રીનશોટ યાદ રાખજો, સ્ક્રીનશોટ ભૂલતા નહીં, કેમ કે સ્ક્રીનશોટ ભૂલી ગયા ને તો તમને પેટર્ન ના મળે પાછા. સ્ક્રીનશોટ લઈ શકો 160 રૂપીઝમાં. પછી નેક્સ્ટ આર્ટિકલ છે, આ જોઈ શકો તમે, 199 કી રેન્જમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ છે. આવી રીતના આર્ટિકલ્સ એકદમ શાનદાર આર્ટિકલ્સના સાથે, એકદમ લુકેટ વાઇઝ, એકદમ ફેન્સી આર્ટિકલ્સના સાથે માત્ર 199 રૂપીઝમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ મળવાનું છે. આવી રીતના આર્ટિકલ એકદમ જબરદસ્ત મળી જશે, એકદમ જબરદસ્ત ફેન્સી ઓર યુનિક પેટર્ન જે માર્કેટમાં સૌથી સારા ચાલતા હોય છે. થર્ડ આર્ટિકલ રેન્જ વાઇઝ વધી ગઈ છે ઓર પ્રાઇસ વાઇઝ ઓર સાઇઝ વાઇઝ બી વધી ગઈ છે. તમે સાઇઝ વાઇઝ જોવા જાઓ ને તો 1 to 6 year, 1 વર્ષથી લઈને 6 વર્ષ સુધીની તમને ફ્રોકો મળવાની છે ઓર પર પીસ બોક્સ પેકિંગ મળવાનું છે. પર પીસ બોક્સ પેકિંગના સાથે મળવાનું છે. એકદમ સ્ટાઇલિશ ફેન્સી આઇટમ જે શોરૂમમાં ચાલતી હોય છે, જે તમે માર્કેટમાં 1000, 1100, 1500 રૂપિયા પરચેજ કરતા હોય છે, આ તમને રેન્જ મળવાની છે માત્ર 299, માત્ર 299. 299 રૂપિયામાં તમને ફ્રોક મળે છે ભાઈ. 299 રૂપિયામાં કોઈ દિવસે જોઈ, કોઈ દિવસે ફ્રોક જોવા મળી છે આજ સુધી? ના ના, 299 રૂપિયામાં એકદમ સ્ટાઇલિશ ઓર ફેન્સી પેટર્નના સાથે. તમે અત્યારે વિચાર કરો કે તમને માર્જિન કેટલું મળવાનું છે. એકદમ સરસ માર્જિનના સાથે બિઝનેસ કરવું હોય ને, તમને ખબર જ છે, એક વસ્તુ કહી દઉં, તમને ખબર જ હશે કે કિડ્સ વેરમાં કેવી રીતે કપડાં જાય છે. તમને ખબર હશે, એક 1 યરની બેબી હોય ને તો એના માટે એક ફ્રોક લાવીએ, 2 મંથ પછી નાની થઈ જાય ને, કેમ કે આ બિઝનેસ તો એમ બી 12 મહિનાનો છે.
પરમાનન્ટ 12 મહિના ચાલતો જ હોય. એમને બર્થડે પાર્ટીઝમાં જોઈએ, ફંક્શનમાં જોઈએ, હર એક વસ્તુમાં બેબીઝને પહેલાં જોઈએ ફેબ્રિક ઓર ક્વોલિટીના સાથે. એમ બી 12 મહિના ચાલવાનો છે ઓર 12 મહિનાનો બિઝનેસ છે. આવી રીતનો બિઝનેસ તમને કરવું હોય તો જબરદસ્ત આર્ટિકલના સાથે 299 રૂપિયામાં રેન્જ બતાવું છું તમને. ઓર 299માં કેવી રીતના આર્ટિકલ્સ આવવાના છે, આવી રીતના ફેન્સી આર્ટિકલ્સના સાથે ઓર એકદમ ડિફરન્ટ આર્ટિકલના સાથે આવી રીતના એકદમ અલગ અલગ ચાર્ટ, યુનિક યુનિક ચાર્ટ મળી જશે તમને એકથી એક આર્ટિકલ્સના સાથે. તમે સારો પ્રોફિટ મૂકીને બી બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો માત્ર 299. આજો 299માં એકદમ જબરદસ્ત આર્ટિકલ, ફેન્સી ફેન્સી આર્ટિકલ ઓર યુનિક યુનિક આર્ટિકલ્સ તમને મળે છે. આ જોઈ શકો તમે 299માં એકદમ શાનદાર આર્ટિકલ. થર્ડ આર્ટિકલ્સ આ જોઈ શકો. થોડોક ઓર ટ્રેન્ડ બતાવીએ આપણે. ટ્રેન્ડના હિસાબે જોવા જઈએ તો એકદમ ફેન્સી આર્ટિકલ આ જોઈ શકો તમે. ઇમ્પોર્ટેડમાં, ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં તમને બી ખબર હશે કે ફ્રોકોની રેન્જ શું આવે છે. 2000, 2200, 2300, 2400 રૂપિયાની ફ્રોકો વેચે છે રિટેલ કાઉન્ટરમાં. પણ તમને અત્યારે રેન્જ વાઇઝ હોલસેલ રેટની વાત કરવા જઈએ ને, આ તો તમને રિટેલ રેટની વાત કરી છે, બાકી હોલસેલ રેટની વાત કરવા જઈએ 799, 899, 999 સુધીની તમને ફ્રોકો મળે છે અહીંયા હોલસેલમાં. પર અત્યારે અજીત ઝોન આપે છે તમને ઇમ્પોર્ટેડ ફ્રોકમાં માત્ર 399, 399 રૂપિયા. 399 રૂપિયામાં તમને જબરદસ્ત આર્ટિકલ્સ મળી જશે આવી રીતના ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં. ફેબ્રિક વાઇઝ ફિલિંગ જોઈ શકો તમે, એકદમ સોફ્ટ, એકદમ ક્વોલિટી વાઇઝ મેન્શનના સાથે, આવી રીતના ક્વોલિટી વાઇઝ મેન્શનના સાથે, એકદમ બુટિક સ્વેર ટેસ્ટના સાથે આવી રીતની જોઈ શકો તમે. આ જોઈ શકો તમે, એકદમ બુટિક ટેસ્ટ છે સ્પેશિયલી ઓર બુટિક ટેસ્ટમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ્સ. પર એક વસ્તુ કહેવા માંગુ છું તમને કે તમને સિંગલ સેટ માટે કોઈ ક્વોલિટી નહીં કરતા યા સિંગલ સેટ માટે કોઈ કોલ નહીં કરતા. જે સ્ક્રીન ઉપર નંબર આવ્યા છે એના ઉપર સિંગલ પીસ ઉપર કોલ નથી કરવું છે. જે બી વેરાયટી જોઈએ છે બિઝનેસ માટે છે સ્પેશિયલ, આ બી હોલસેલ ઓર સેટ ટુ સેટ. તમે ઘરેથી બી બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય ને તો આવી રીતનો ટાઈમ તમારી માટે સૌથી સારો છે. જે બી લેડી પર્સન યા જે બી મેન છે, જે બી બિઝનેસમેન છે, એમને બિઝનેસ કરવું હોય, સ્ટાર્ટ કરવું હોય તો આવી રીતનો બિઝનેસમાં સૌથી સારો ટાઈમ છે. કેમ કે અજીત ઝોન આપે છે 1 જુલાઈથી લઈને 30 જુલાઈ સુધીનો 50%, 60% ઓફ સુધીનો તમને સેલ આપે છે. મહા સેલ કહેવાય એને. ઓર હર વખતે આવે છે, કેમ કે વન યરમાં એક જ આવો ટાઈમ આવે છે, વન મંથનો જે ટાઈમ, જે અજીત ઝોન ફૂલ પ્રોફિટવાળી વસ્તુઓ તમને આપે છે. આવી રીતની વસ્તુઓ તમે જોઈ શકો, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે શાનદાર પૂરો સિક્વન્સ ફ્રીલફ સિક્સ ફ્રીલના સાથે ફ્રોક તમને પ્યોરલી ક્વોલિટીના સાથે માત્ર 399ની રેન્જ છે. જોઈ શકો તમે, કેમ કે ટેગ બી બતાવી દઉં તમને. તમને આવો લાગતો હશે ખાલી બસ એક જ પીસ 399નો બતાવ્યો, બાકી બધા તો અલગ અલગ રેન્જના હશે. ના, તમે કોઈ બી દિવસે અહીંયા આવી જજો. કોઈ બી દિવસે તમે અહીંયા આવશો ને તો માત્ર તમને હર એક પીસના સાથે ટેગ મળવાનો છે ઓર ટેગ ઉપર પ્રાઇસ મેન્શન પણ છે. 399ની રેન્જના એકદમ જબરદસ્ત આર્ટિકલ આવી રીતના 399માં એકદમ યુનિક યુનિક પેટર્ન્સ મળી જશે તમને. ભાઈલા, એક વસ્તુ કહી દઉં, સ્ક્રીનશોટ લેવાનો નહીં ભૂલતા, કેમ કે સ્ક્રીનશોટ લેવાનો ભૂલી ગયા ને તો માલ ના મળે. સ્ક્રીનશોટ લેતા નહીં ભૂલતા, કેમ કે સ્ક્રીન ઉપર નંબર છે જ. તમે ગુજરાતી યા સુરતથી બહાર હોય કદાચ, યા તમે સુરતના અંડરટેકિંગમાં હોય તો તમે અહીંયા વિઝિટ પણ કરી શકો, કેમ કે સ્ટેશનથી માત્ર 4 કિલોમીટરની દૂરી ઉપર છે. આપણે સારોલી ભક્તિધામ એરિયામાં બેસેલા છે. સારોલી ભક્તિધામમાં રાજ ટેક્સટાઇલ માર્કેટ, 7th floor, બી વિંગ, સાત ઘોડાવાળો માર્કેટ બી કહેવાય ને. બી વિંગમાં 7th floor ઉપર અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સ કંપની છે અમારી, જ્યાં અમારી ફર્મ છે. ઓર ફર્મમાં તમને એક એક વેરાયટીઝ મળી જશે. તમને કિડ્સ વેર નહીં, કિડ્સ વેરના અલાવા બી વુમન્સ વેરની તમામ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જોઈ શકો તમે, માત્ર 399ની રેન્જો છે. એકદમ શાનદાર આર્ટિકલ્સના સાથે આવી જોઈ શકો. આ રીતની અલગ અલગ આર્ટિકલ્સ, મતલબ શાનદાર આર્ટિકલ્સ તમે 399ની રેન્જમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ. નેક્સ્ટ આર્ટિકલની વાત કરવા જઈએ તો નેક્સ્ટ આર્ટિકલમાં છે તમારી માટે બાર્બી ગાઉન્સ ઓર જબરદસ્ત આર્ટિકલ્સ. ઓર રેન્જ જોવું છે તમારે, માત્ર આ જોઈ શકો તમે, માત્ર 460 રૂપિયા. 460 રૂપિયામાં કોઈ દિવસે બાર્બી ગાઉન મળે છે? નથી મળતો ને. 460 રૂપિયામાં કંઈ જ નથી આવતો ભાઈ મારા. 460 રૂપિયામાં રિટેલ કાઉન્ટર ઉપર જઈએ ને તો ન્યૂબોર્નનો જબલો પણ નથી આવતો. જબલો, તીથર વીથર આવી રીતની જે રેગ્યુલર વસ્તુઓની વાત કરવા છે, ગિફ્ટ સેટ નથી આવતો બ્રો. ગિફ્ટ સેટની રેટ 599 રૂપિયા હોય છે રિટેલ કાઉન્ટરમાં, પણ તમને 460 રૂપિયામાં બાર્બી ગાઉન મળે છે. આ જોઈ શકો છો, 460 રૂપિયામાં એકદમ યુનિક આર્ટિકલ્સ ઓર એકદમ ફેન્સી આર્ટિકલ. 460 રૂપિયામાં બી બહુ બધી વેરાયટીઝ મળવાની છે. તમે જોઈ શકો, આ જોઈ શકો, એકદમ જબરદસ્ત આર્ટિકલ ઓર ફેન્સી ફ્રીલના સાથે 460 રૂપિયામાં એકદમ યુનિક યુનિક આર્ટિકલ છે. આવી રીતના હેન્ડવર્ક્સમાં બી તમને ગાઉન જોઈતા હોય, આ જોઈ શકો તમે, બાર્બી ગાઉન્સના સાથે 460 રૂપિયામાં. એક રેન્જ ઓર બનાવી છે આપણા ગાઉન્સમાં, 495, 495 રૂપિયા. આ જોઈ શકો તમે, 495 રૂપિયામાં એકદમ જબરદસ્ત આર્ટિકલ, ફ્લોરેશન આર્ટિકલ છે, મલ્ટી મિરર છે. અહીંયા જોઈ શકો સિક્વન્સનો વર્ક કરેલો છે, એકદમ એન્ટિક ઓર એટ્રેક્ટિવ પીસ. આવી રીતના 495ના રેન્જમાં બી બહુ સરસ સરસ પેટર્ન છે. આ જોઈ શકો, 495ની રેન્જમાં એકદમ શાનદાર આર્ટિકલ્સ ઓર એકદમ યુનિક યુનિક આર્ટિકલ્સ છે. આ જોઈ શકો તમે, ફ્રીલ એકદમ ફેન્સી છે, એની સ્લીવ્સ એકદમ ફેન્સી છે, ઉપર પૂરો સિક્વન્સનો ચાર્ટનો કામ કરેલો છે આવી રીતના ચાર્ટમાં ઓર એકદમ ફેન્સી ફ્રોકેટના સાથે બી. આ જો, કમથી કમ 8 લેયર હશે મિનિમમ. 8 લેયરના સાથે તમને લેયર પણ બતાવી દઉં, 1, 2, 3, 4, 5, 6. 6ના અલાવા બી આ જોઈ શકો, 2 લેયર નેટની સેન્ટૂન અસ્તર, can can or pure cotton અસ્તરના સાથે, મતલબ એકદમ ઇમ્પોર્ટેડ, એકદમ જબરદસ્ત આર્ટિકલ ઓર ફેન્સી આર્ટિકલ. આવી રીતના આર્ટિકલ જે શોરૂમમાં એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે વેચાવતા હોય. તો તમને કદાચ શોરૂમ કરવાની બી ઈચ્છા હોય તો તમે આવી રીતનો આર્ટિકલ્સ લઈ જાવીને તમે તમારા સારા પ્રોફિટના સાથે વેચી શકો ઓર પ્રોફિટ એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે પ્રોફિટ નીકળી જશે. 50થી 60% ડાઉન મળે છે તમારે. ઓર આવી રીતનો આર્ટિકલ જોયો તો 30 જુલાઈથી પહેલાં આવવું પડશે તમને. 30 જુલાઈ પહેલાં આવશો તો આ બધી રેટો મળવાની છે. 30 જુલાઈ પછી આવશો તો આવી બધી રેટો તમને ના મળે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.